મિત્રો, અત્યારના વાગ્યા છે બાર અને રોધવાનું થઈ ગયું છે. રુદ્રો ફોન જોવા આવ લ્યા. હા સોની, પૂરીઓ બોરીઓ બગનું શાક વાક બનાવ્યું છે ભાઈ. ભાઈ
ગણપતિ દાદા તમે પૈસા ગણપતિ દાદા પેલું તમે ગવરાયું
હે જોયું, મસ્ત નહીં ખવડાય?
આ સોની મત મત સોની એવું ગીત મેલા સ્ટેટસ મેલ્યું ને મેં કઈ મેં કઈ
હે મેં કાંઈ મેં કાંઈ પૂરીઓ નહીં તાન
કુરિયન નહીં ક્યાં
શેખની મેક ને
મસાલા મસાલા કરો
ચલા હરખી ચલા.
હજાર જો તો પપ્પા હું
<laughs>
બરોબર.
ચલો તો ભાઈ જમવાનું થઈ ગયું. મસ્ત મજાનો શીરો બનાવી દીધો છે. મસ્ત મગનું શાક બનાવ્યું છે ટામેટા બામેટા નાખીને. ભાઈ ભાઈ સરસ સરસ. અને આવું એ કશું નહીં થઈ, પેલા ભાત થઈ છે. અને અરે વાહ, પૂરીઓ પૂરીઓ સરસ સરસ. ગણપતિ દાદા માટે લેજો. હમ કશો વાંધો નહીં. ગણપતિને ખવડાવીને ખાઈએ. મસ્ત મેં ખાઓ. હા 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 હા, છવી છવી.
મારા બાપુ આવે છે પણ ના આવી જાવ
હમ
અમે તો ચાલે.
મિત્રો, અત્યારના વાગ્યા છે બે અને આપણે જઈએ છીએ આજોલ મેળામાં. તો ત્યાં જઈને તમને મેરો મેરો બતાવીએ. તો મિત્રો, આપણે હાઈવે પર આવી ગયા છીએ. આજોલ પકવાન તૈયારીમાં.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે પુંદરામાં. ત્યાં પણ મેળા બેરા છીએ, મેળા બેરા તમને બતાવીએ.
એ મૂકવા છે બેટા.
બીજા મૂકી
બીજા મૂકી.
ઠીક.
ખરીદી.
આટલા મકાઈ વેચવાનું ચાલુ હો. ભાઈ તો બરાબરની બૂમો પાડે. આપણે આ બાજુ જઈએ. જો આરે પેલો દડા પાડવાનું મનોરંજન. આ બાજુ ગેમ ચાલુ હોય, આ બાજુ પેલો છોકરાને કૂદવાનું બ્લોગિંગ ચાલુ હોય. આપણો મિત્ર, ખાસ મિત્ર આપણો ડોન, આ ડોન, આજોલનો ડોન છે આ. હવે જો આપણા મિત્રો ઉભા જ છે બધા. તો હવે બધા પાછા જવાનું કહી, જેમ કે આ બાજુ ચક્કી ફૂદી રમવાનું ચાલે, બરોબર. તો હવે પાછા જઈએ. ગેંગ આપણી પાછી વળી જઈએ ગાઈસ હવે.
તો મિત્રો, આપણે મેળામાં ફરીને આવ્યા છીએ, હવે જઈએ છીએ ઘરે. માહોલ બહુ ગરમ હતો, હવે ઘેર ઘરે જઈએ છીએ આપણે. તો મિત્રો, મેળામાં બહુ મજા આવી ગઈ, બહુ પબ્લિક હતી, જબરજસ્ત. મજા આવી. તો મિત્રો, આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો છે જમવાનું. હું જમવા બેસી જઈએ. લેલો
વઘારેલા પનીરના ભાત. મંચુરિયન.
ખરા ભાઈ, ભાત ભાત વઘાર્યા છે ઉપારા, મંચુરિયન મંચુરિયન પડ્યું,
કાઢી મેલો.
બાજરીના રોટલા હી, પૂરીઓ છે.
મંચુરિયન છે, શાક છે, છે. એ રુદ્ર, એ રુદ્ર, ગાડી મેં દે હેડ.
હા ભાઈ, ભાત લે, રોટી ખાઈ લે હેડ. હા ભાઈ, મંચુરિયન મંચુરિયન કાઢો ભાઈ, હા કાઢો હવે મંચુરિયન.
ખવડાવ હે. હેડ ખવડાવ રુદી.
એ રોટી લે ખાવા.
પણ અત્યારે જો.
મિત્રો, અત્યારના વાગે છે સાડા દસ અને આ નળીઓ ભરવાનું ચાલુ છે હવે. ને મિત્રો, આપણે કાલે જવાનું છે અંબાજી, તો આપણે બનાવીશું હવે કાલના વ્લોગ, નવા વ્લોગમાં મળીશું કાલે. તો આપણે આટલો બ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી.